માળી નાનજીભાઈ સુખાભાઈ, ગામ વડિયા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા. મારો મોબાઈલ નંબર છે એક્યાસી બે ત્યાસી અઢાર આઠ એકવીસ. હું ઘણા સમયથી બટાકાની ખેતી સાથે સંકળાયેલો છું અને દર વર્ષની જેમ આ વર્ષે પણ હું ખેતી કરી છે, પણ આ વખતે કંઈક વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી તરફ વળ્યો છું અને ફાઇલો કંપનીનું મેં કાયરો અને નીરો ડિવાઇસ મારા ખેતરમાં લગાવેલું છે. અત્યારે તે મને ઘણા બધા ફાયદા પણ થયા છે. એ ફાયદાની અંદર એક ફાયદો હું જણાવું તો આજથી લગભગ દસથી બાર દિવસ પહેલાં કોઈ મારા ફાર્મ હાઉસ ઉપર ખેતરની અંદર કોઈ રોગનું વાતાવરણ બને છે, ક્લાઇમેટ જેવું છે એવું અંદર એપ્લિકેશનની અંદર બતાવતા હતા, બરાબર છે. આજથી છ દિવસ પહેલાં મને મોબાઈલની અંદર મેસેજ મળ્યો હતો કે તમારા ખેતરની અંદર આગોતરા સુકારાનો રોગ ચાલુ થઈ ગયો છે, બરાબર, એનો તમે સ્પ્રે કરો. જે આની અંદર એપ્લિકેશનમાં જે સ્પ્રે કીધો એ સ્પ્રે મેં લીધો, એનાથી મને સો સો ટકા રિઝલ્ટ મળ્યું છે. આજે મેં આવીને ખેતરમાં ફિલ્ડ કરી અને જોયું તો જે જગ્યાએ દવા છાંટી છે એ જગ્યાએ એનો રોગનો અટકાવ થઈ ગયો છે, જે જગ્યાએ નથી છાંટી એની જગ્યાએ દેખાય છે. અને મેં જે ડિવાઇસ નાખ્યા છે એનો રિઝલ્ટ સારું છે, કાયરો અને નીરો. આ ડિવાઇસ સારું છે અને ફાયદાકારક છે.